જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક રૂપા પોરિયા શ્રી ગોવર્ધનનાથજીની સિંઘપોર પર રહેતો તેની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ રાસ ગોપ છે. એ શ્રી નંદરાયજીના ઘરની રખેવાળી કરે છે. રસાત્મિકથી પ્રગટ્યો છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ ગોપાળપુરમાં એક સન્નાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે. તે 20 વર્ષનો થાય છે ત્યારે તેના માતા પિતા પરલોકવાસી થાય છે. તે ઘરમાં એકલો જ રહે છે. તે શ્રી ગુસાઈજી પાસે આવીને પોતાને સેવક કરવા અને કંઈક ટહેલ આપવા માટે તેમને વિનંતી કરે છે. તેથી શ્રી પ્રભુ તેને નામ આપીને સેવક કરે છે. પછી તેઓ શ્રીનાથજીની સિંઘપોરની સેવા તેને સોંપીને શ્રીનાથજીની સિંઘપોરની રખેવાળી કરવા અને શ્રીનાથજીની પ્રસાદી રસોઈમાંથી મહાપ્રસાદ લેવા તેને કહે છે. રૂપા પોરિયા શ્રીનાથજીના મંદિરે દ્વારપાળ તરીકે સેવા કરે છે. શ્રીનાથજી એકવાર તેને બપોરે લાત મારીને જગાડે છે અને પોતાને ભૂખ લાગી હોવાનું શ્રીમુખે તેને જણાવે છે. તેથી તે તરત જ શ્રી ગુસાઈજીની સજ્જા પાસે આવીને ચરણારવિંદ દાબીને તેમને જગાડે છે. તેઓ જાગીને જોવે છે તો શ્રી ગોવર્ધનનાથજીનો સિંઘપોરિયો ઊભો છે. તું અટાણે કેમ આવ્યો છે એમ તેઓ તેને પૂછે છે. તે સેવકને કહે છે કે મહારાજ, શ્રી ગોવર્ધનનાથજી ભૂખ્યા છે, તેથી હું આવ્યો છું. એથી તેઓ તરત જ શ્રી ગોવર્ધનનાથજીના મંદિરે જઈને શ્રી ગોવર્ધનનાથજીને ફરી રાજભોગ સમર્પીને યથા સમયે ભોગ સરાવીને બધી સેવા પહોંચીને તેઓ પોતાની બેઠકમાં પધારીને પોઢે છે અને રૂપા પોરિયો દ્વારપાળની ફરજ બજાવે છે. રૂપા પોરિયાને શ્રી ગોવર્ધનનાથજી આવા સાનુભવ દેખાડતા હતા. જે કંઈ જોઈએ તે તેઓ તેને કહે છે. ગરમીના દિવસોમાં તેની પાસે પંખો કરાવે, તેઓ તેના પર આવી કૃપા કરે છે. પછી કેટલાક દિવસે રૂપાનો દેહ છૂટે છે અને વૈષ્ણવો તેના અગ્નિ સંસ્કાર કરે છે. એ વાત સાંભળીને શ્રી ગુસાઈજી ભગવદ ઈચ્છા હોય તે થાય, શ્રી ગોવર્ધનનાથજીની ઈચ્છા પ્રબળ છે. આ રૂપા પોરિયા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. શ્રી ગુસાઈજી એકવાર શ્રી ગોવર્ધનનાથજીના દર્શને પધારે છે ત્યારે શ્રીનાથ દ્વાર પધારે છે. તેઓ ગોવિંદકુંડ પર સ્નાન કરીને શ્રી ગોવર્ધનનાથજીના મંદિરે પધારે છે. ત્યારે એક શ્વાન કૂતરો તેમને જોઈને સામે આવે છે.
તે આવીને ચરણ સ્પર્શ કરવા ઈચ્છે છે. બધા વૈષ્ણવો તેને લાઠી લઈને મારવા લાગે છે. એવો મારે છે કે તેને લોહી નીકળે છે, પણ એ જતો નથી. શ્રી પ્રભુ કહે છે કે એને મારો નહીં, તમે દૂર રહો. તેઓ જ્ઞાન દ્રષ્ટિથી મનમાં વિચારે છે અને તેને ઓળખે છે. પછી તેઓ તેને ચરણ સ્પર્શ કરાવે છે, તેના માથે ચરણ ધરે છે. તેઓ તેના પર ખૂબ પ્રસન્ન થાય છે. તેઓ બધા વૈષ્ણવોને એનાથી દૂર રહેવા કહે છે. ત્યાં તો એનો દેહ છૂટી જાય છે, એના મોંમાંથી તેજ પુંજ નીકળે છે. શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં લીન થાય છે. શ્રી ગુસાઈજી શ્રી મુખે વૈષ્ણવોને તેનો અગ્નિ સંસ્કાર કરવાની અને તેમને કશું બાધક નથી, આ મારી આજ્ઞા છે એમ જણાવે છે. પછી વૈષ્ણવો તેનો અગ્નિ સંસ્કાર કરે છે. પછી શ્રી પ્રભુ ફરી શ્રી ગોવર્ધનનાથજીના મંદિરે પધારે છે. બધી સેવા પહોંચીને પછી તેઓ બધા પોતાની બેઠકમાં પધારે છે અને ગાદી તકીએ બિરાજે છે. વૈષ્ણવો તેમને પૂર્વજન્મમાં આ કૂતરો કોણ હતો, કયા અપરાધે એને શ્વાન યોની મળી, એક રૂપિયા અમને કહો એમ સવિનય કહે છે. શ્રી પ્રભુ તેઓને શ્રી મુખે પૂર્વજન્મમાં એ શ્રી ગોવર્ધનનાથજીનો સિંહ પોરિયો હતો, રૂપા પોરિયો. શ્રી ગોવર્ધનનાથજીની રાજભોગ આરતીની બાતી દિવેટ કરતો હતો. એ બાતી ભેગી થઈ હતી, તેથી ભંડારમાં જઈને ઘી લઈને ગરમ કરીને તેમાં બાતી ભીંજવીને માટીથી તેણે હાથ ધોયા. પછી અજાણતા નખમાં ઘી રહી ગયું. પછી એ મહાપ્રસાદ લેવા બેઠો. રસોઈયાએ ગરમ કઢી પીરસી, તે આ નખમાંનું ઘી ગરમ કઢીમાં આવ્યું. તેથી શ્રીનાથજીની અણપ્રસાદી દ્રવ્ય પેટમાં ગયું. તેથી આ અપરાધને કારણે એ કૂતરો થયો. શ્રી ઠાકોરજીનું દ્રવ્ય આવું છે. શ્રી ગુસાઈજી વૈષ્ણવના મનની વાત જાણીને તેઓને મનમાં ચિંતા કલેશ નહીં કરો, જે કંઈ થયું છે તે ભગવદ ઈચ્છાથી થયું છે. એણે અપરાધની સજા રૂપે આટલો માર ખાધો છે. વળી એ તો પૂર્વજન્મમાં કોઈ વૈષ્ણવ શ્રીનાથજીના દર્શનનું પૂછે તો તામસ કરીને, ક્રોધ કરીને, ચીડ કરીને જવાબ આપતો હતો. આ અપરાધથી એણે આટલો માર ખાધો છે. હવે કશું બાધક એને રહ્યું નથી. હવે તે શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદમાં લીન થયો છે. માટે વૈષ્ણવે વિચારીને બોલવું. જેમ ઉજળા વસ્ત્ર પર ડાઘ તરત જ લાગે છે, પણ મેલા વસ્ત્રને ડાઘ લાગતા નથી, તેમ તેઓ વૈષ્ણવોને કહે છે. આ રૂપા પોરિયા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક ચૂહડા ગોવર્ધનના તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.